વિરોધ પક્ષના નેતા અને જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ જે ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની મિલીભગતથી જે વોટ ચોરી પકડી અને વોટ ચોરીનો મુદ્દો આખા દેશમાં જ્યારે ગુંજી રહ્યો છે, ત્યારે એઆઈસીસી દ્વારા દરેક જિલ્લા મથકે આગામી તારીખ 3 ઓક્ટોબરથી લઈ અને 10 ઓક્ટોબર સુધી મંડળ, સેક્ટર અને ગામે ગામ જઈ અને દરેક બૂથ વાઇઝ 100-100 લોકોની સહી ઝુંબેશ કરવાની જાહેરાત કરી છે. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી ત્રીજી તારીખથી 10મી ઓક્ટોબર સુધી અમારા જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી અને દરેક બૂથ વાઇઝ જશે, બૂથ વાઇઝ જઈ લોકોનો સંપર્ક કરશે, સાચા અર્થમાં લોકોને સમજાવશે કે ભાઈ વોટ ચોરી શું છે અને વોટ ચોરી દ્વારા જે જે નુકસાન કરી અને ભારતીય જનતા પાર્ટી જે ખોટી રીતે સત્તામાં આવી છે એ ઉજાગર કરશે અને તેઓની સહીઓ પણ લેશે અને એ સહીઓ દ્વારા આગામી સમયમાં જે કોઈ આંદોલનો કરવાના થશે એ ચોક્કસપણેથી કોંગ્રેસ પાર્ટી કરશે.
કેવા કેવા મુદ્દા લઈને આ અરવલ્લીમાં પ્રોગ્રામ કરવામાં આવશે?
અરવલ્લી જિલ્લામાં મુખ્ય મુદ્દો 3 તારીખથી 10 તારીખનો વોટ ચોરીનો મુદ્દો છે. સાથે સાથે ઘણા બધા પ્રશ્નો હોય, રસ્તાના હોય, પીવાના પાણીના હોય, સિંચાઈની સુવિધા હોય, સહકારી માળખાની એક પણ અરવલ્લી ડેરી હોય, અરવલ્લી બેંક હોય, એવા ઘણા બધા મુદ્દાઓ, મોંઘવારીની વાત હોય. આજે અરવલ્લી જિલ્લાના લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસનથી, જેને ઉજાગર કરવા અમે તાલુકા મથકે અને જિલ્લા મથકે સૌ આગેવાનો સાથે મળી આંદોલનના કાર્યક્રમો પણ કરીશું.
શરૂઆત ક્યાંથી કરશો?
શરૂઆત અમારી આવતીકાલ પરમ દિવસે 3 તારીખથી શરૂઆત થશે, 10 તારીખ સુધી ચાલશે અને વારંવાર અવારનવાર જે જે પ્રોગ્રામોને જે જે કાર્યક્રમો હશે એ અગાઉની રણનીતિ મુજબ કાર્યક્રમો થશે.
Role sir.
આગામી 4 ઓક્ટોબરે શનિવારે ભિલોડા વિધાનસભાની જે સંમેલન યોજાવાનું છે, જેની અંદર ભિલોડા તાલુકો, શામળાજી તાલુકો અને મેઘરજ તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળી અને સંમેલન કરવાના છીએ, જેની અંદર અમારા જનરલ સેક્રેટરી એઆઈસીસીના માનનીય મુકુલ વાસનિકજી, સુભાષિની યાદવજી, અમારા પ્રદેશના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા માનનીય તુષારભાઈ ચૌધરી, મધુસૂદનભાઈ મિસ્ત્રી સાહેબ તથા સૌ આગેવાનો જે પ્રદેશ અને એઆઈસીસીના જે મોવડી મંડળ આવશે એ સાથે મળી અને આ સંમેલન કરવાનું છે. અમારા ગુજરાતના એસટી સેલના ચેરમેન રાજુભાઈ પારગી, તાલુકાના સંગઠનના સૌ હોદ્દેદારો સાથે મળી અને આ કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં કરી લોકોના પ્રશ્નો પણ ઉજાગર કરવામાં આવશે, સ્થાનિક પ્રશ્નોને પણ ઉજાગર કરવામાં આવશે.